Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં એક તરફ ઠંડીની દસ્તક આપી છે અને બીજી તરફ મોતના સિલસિલો શરૂ થઈ ગયો છે. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂ ફરી માથું ઉચક્યું છે. ગુજરાતના શહેરમાં સ્વાઇન ફ્લૂનો કેર જોવા મળી રહ્યો છે, જેને કારણે ટપોટપ મોતના કેસ વધી રહ્યા છે. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂનો કેર જોવા મળી રહ્યો છે. છેલ્લા બે મહિનામાં ગુજરાતમાં સ્વાઇન ફ્લૂના નવા ત્રણસો ને છ્યાસી કેસ નોંધાયા છે, જેની સામે કુલ બાવીસ દર્દીઓના બે મહિનામાં મોતના આંકડા સામે આવ્યા છે. સ્વાઇન ફ્લૂથી મોતના મામલે ગુજરાત દેશમાં બીજા ક્રમે આવ્યું છે. આ વર્ષે ઓક્ટોબર સુધીમાં સ્વાઇન ફ્લૂના સોળસો બ્યાસી કેસ, પંચાવન દર્દીઓના મૃત્યુ થયા છે. તો આ વર્ષે કોરોના કરતાં સ્વાઇન ફ્લૂના કારણે મૃત્યુ વધારે થઈ રહ્યા છે. જોકે રાજકોટમાં શિયાળો આવ્યો છતાં રોગચાળામાં ઘટાડો જોવા મળી રહ્યો નથી. ઝાડા, ઉલટી, તાવ, શરદી, ઉધરસના શહેરમાં આઠ દિવસમાં અઢી હજાર જેટલા કેસ નોંધાયા છે. તો ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયાના અગિયાર કેસ નોંધાયા છે. તો શહેરમાં મચ્છરનો પણ ઉપદ્રવ સતત જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.